શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઊંઘતાને જગાડવાનું કામ સંતો અને ભક્તોનું છે. એક સંત જંગલમાંથી પસાર થતા હતા. ઉનાળાના દિવસો હતા, ગરમી ખૂબ જ પડતી હતી અને પાણીની તરસ લાગી હતી. એ જંગલમાંથી એક ગામડિયો ત્યાંથી પસાર થતો હતો અને એના માથા પર માટલું સંતે જોયું, એટલે સંત એ માણસ પાસે ગયા અને કહ્યું કે તારા માટલામાં શું છે? ત્યારે એ ગામડિયા માણસે કહ્યું કે મારા માટલામાં છાશ છે. તે સંતે કહ્યું, મને ક્યારની ખૂબ જ તરસ લાગી છે, તારી છાશ મને તું આપ. તો એ માણસને થયું કે સંત પી પીને બે ત્રણ ગ્લાસ છાશ પીશે, પણ સંતે તો આખું માટલું એનું છાશનું લઈ લીધું અને બધી જ છાશ સંત પી ગયા અને માટલું પેલા માણસને પાછું આપ્યું. ત્યારે એ ગામડિયો જે માણસ હતો તે સંતને કે દામ તો આપો. તે સંત કે અમે તો વૈરાગી, અમારી પાસે દામ ના હોય. તો કે કંઈક તો આપો, તમે માટલું ભરીને છાશ પી ગયા તો કંઈક તો આપો. ત્યારે સંતે કહ્યું કે અમારી પાસે તો હરિનામ હોય. રાધા રાધા કૃષ્ણ રાધા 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 કૃષ્ણ રાધા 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 કૃષ્ણ રાધા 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 કૃષ્ણ રાધા. સંતે કહ્યું, મારી પાસે હરિ સ્મરણનું ધન છે, મેં તને આપ્યું, પાછળ મારા બે શિષ્યો આવે છે, તેની પાસે તું દામ લઈ લેજે. પેલા માણસને થયું, ચલો બોણી તો સારી થઈ, આજે એક જ ઝાટકે બધી છાશ વેચાઈ ગઈ, નહીં તો હું સવારનો ફરું ત્યારે સાંજે મારી બધી છાશ ખલાસ થાય. અને થોડી વાર શિષ્યોની રાહ જોઈને ઊભો રહ્યો. ત્યાં તો બે તેજસ્વી શિષ્યો આવ્યા અને એ માણસે ઊભા રાખ્યા કે તમારા ગુરુજી આગળ ગયા ને તે મારું માટલું ભરીને છાશ પી ગયા છે અને માટલું ભરીને છાશ પી ગયા છે અને એવું કીધું પાછળ મારા બે શિષ્યો આવે છે ને તેની પાસે તમે દામ તું લઈ લેજે, તો તમે મને દામ આપો.
તો પેલા શિષ્ય કહે છે, જેવા ગુરુ એવા ચેલા, અમારી પાસે દામ ના હોય, અમારી પાસે કશું છે નહીં. તો કે એવું થોડું ચાલે, કંઈક તો આપો. તો કે અમારી પાસે પ્રભુનું નામ છે, રાધા રાધા કૃષ્ણ રાધા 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 કૃષ્ણ રાધા. બે શિષ્યોએ પણ એ ગામડાનો છાસવાળો જો વેચવાળો હતો તેને આ પ્રભુનું હરિનામ આપ્યું. અને પેલાને થયું, પછી પેલા ગામડિયાએ સંતે નક્કી કરી લીધું કે કંઈ નહીં, ચલો આજે આપણે સંતની સેવા કરીએ, એવી રીતે માઇન્ડ સેટ કરી લીધું. અને પછી માટલું માથા પર મૂકી અને એના ઘરે જતો હતો. જેમ જેમ આગળ આગળ જતો હતો તો એ પ્રભુનું સ્મરણ કરતો કરતો ગયો. રાધા રાધા કૃષ્ણ રાધા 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 કૃષ્ણ રાધા. જેમ જેમ આગળ જતો હતો તેમ તેમ પ્રભુનું સ્મરણ કરતો હતો. અને થોડેક આગળ ગયો ત્યાં તો માટલાનું વજન એટલું બધું વધી ગયું. ત્યારે પેલા ગામડિયાને વિચાર આવ્યો કે મારા માટલામાં છાશ તો છે નહીં, માટલું તો ખાલી છે, તો આ થાય છે શું, આટલું બધું વજન શેનું છે? એટલે એને માથા પરથી માટલું નીચે ઉતાર્યું અને કટકો ઉતારીને કટકો ખસેડીને એને જોયું તો માટલામાં તો હીરા મોતી માણેક બધું કિંમતી બધું હતું. તે જોઈને આશ્ચર્ય પામ્યો અને તે જ મિનિટે તે જ ક્ષણે એની અંતરરૂપી આંખ ખુલી ગઈ કે એક સંતે આ માટલાનું માટીનું માટલું એમને સ્પર્શ કર્યો તો આ માટીનું માટલું આટલું બધું કિંમતી થઈ ગયું. જો એ સંતનો હું શિષ્ય બની જાઉં અને એ સંતનો હું શરણું પકડી લઉં તો મારું જીવન પણ સાર્થક થઈ જાય. આ હીરા મોતી માણેકની મિલકત તો મારી સાથે આવવાની નથી. એટલે તે સમયે એની અંતરરૂપી આંખ ખુલી અને સંતની પાછળ એ દોડતો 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 આગળ ગયો અને થોડેક દૂર ગયા પછી એને સંતને જોયા તો સંતને કે મહારાજ મહારાજ. ત્યારે સંતે પાછું ફરીને જોયું ત્યારે કહે છે કે તમે મારો હાથ પકડી લો અને તમારી મંડળીમાં મને લઈ લો. સંતે એ ગામડિયાનો હાથ ખેંચી અને એની મંડળીમાં એને લઈ લીધો. બે શિષ્યો, સંત અને આ છાશ વેચવાવાળો માણસ ચારે આગળ પ્રભુનું સ્મરણ કરતા કરતા ચાલવા માંડ્યા. રાધા રાધા કૃષ્ણ રાધા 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 કૃષ્ણ રાધા. એટલે જ્યારે જીવનમાં આપણા પુણ્યનો ઉદય થાય છે ત્યારે સાચા સંત સમર્થ ગુરુદેવ આપણા જીવનમાં આવે છે અને અંતરરૂપી આંખ ખોલે છે. એટલે સંત શ્રી પુનિત મહારાજના પટ શિષ્ય શ્રી રામ ભક્તએ ખૂબ જ સરસ ભજનની એક રચના કરેલી છે. સંતોના સાનિધ્યે જાય તે કમાય, સંતોના સાનિધ્યે જાય તે કમાય, ભાગ્યહીણ આવેલા પાછા વહી જાય, ભાગ્યહીણ આવેલા પાછા વહી જાય. હો કંઈક વખત કંઈ પણ કામ લાગી જાય છે, પડદાની અંદરનો ખેલ ના દેખાય છે, પડદાની અંદરનો ખેલ ના દેખાય છે. ધીરજના ફળ તે મીઠા કહેવાય, ધીરજના ફળ તે મીઠા કહેવાય, ભાગ્યહીણ આવેલા પાછા વહી જાય. હો શાંતિ દેખાય ત્યાંથી દૂર નવ ભાગતા, આનંદ ચોરાયના રહો સદા જાગતા, આનંદ ચોરાયના રહો સદા જાગતા. પંગતમાં બેસે તો પીરસણ પીરસાય, પંગતમાં બેસે તો પીરસણ પીરસાય, ભાગ્યહીણ આવેલા પાછા વહી જાય, ભાગ્યહીણ આવેલા પાછા વહી જાય. હો સંતો છે કલ્પવૃક્ષ અણધાર્યું આપતા, કળથી કાયાનો રોગ મૂળમાંથી કાપતા, કળથી કાયાનો રોગ મૂળમાંથી કાપતા. અમૃતના ઘૂંટડા પાતા સદાય, અમૃતના ઘૂંટડા પાતા સદાય, ભાગ્યહીણ આવેલા પાછા વહી જાય, ભાગ્યહીણ આવેલા પાછા વહી જાય. હો સંતો છે ભોમિયા રાહે ચડાવશે, આપશે પુનિત પ્રેમ કાંઈ ના પડાવશે, આપશે પુનિત પ્રેમ કાંઈ ના પડાવશે. રામ ભક્ત સંતોની શોધે છે છાય, રામ ભક્ત સંતોની શોધે છે છાય. ભાગ્યહીણ આવેલા પાછા વહી જાય, ભાગ્યહીણ આવેલા પાછા વહી જાય. સંતોના સાનિધ્યે જાય છે કમાય, સંતોના સાનિધ્યે જાય છે કમાય. ભાગ્યહીણ આવેલા પાછા વહી જાય, ભાગ્યહીણ આવેલા પાછા વહી જાય. એટલે સત્સંગમાં જવાથી આપણા પુણ્યનો ઉદય થાય છે અને સાચા અને સમર્થ સંત આપણા જીવનમાં આવે છે અને આપણી અંતરરૂપી આંખ ખોલે છે, ત્યારે આપણું માનવતાનો અવતાર સાર્થક થાય છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.